અમદાવાદ નજીક ઘુમા ગામમાં આવેલું આશરે 150થી 200 વર્ષ જૂનું ખોડિયાર માતાનું મંદિર. આ માત્ર એક પૂજા સ્થળ નથી, પરંતુ શ્રદ્ધા અને ચમત્કારનું જીવંત પ્રતીક છે. આ મંદિરમાં બિરાજમાન ખોડિયાર માતા પ્રત્યેની શ્રદ્ધા અગણિત ભક્તોને ફળી છે. ખાસ કરીને નિસંતાન દંપતીઓ અને વિદેશ જવા ઈચ્છતા લોકો જો સાચા હૃદયથી દર્શન કરે તો માતાજી તેમની ઈચ્છા અવશ્ય પૂર્ણ કરે છે. તાજેતરમાં જ મંદિરનો ભવ્ય જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. આ પુનરુત્થાન બાદ મંદિરની શોભા ખરેખર આંખે ઉડીને વળગી આવે છે. વિશાળ પરિસર, કલાત્મક કોતરણી કામ અને ભવ્ય સ્થાપત્ય જાણે મંદિરની ભવ્યતામાં ચાર ચાંદ લગાવી દે છે. આ મંદિરના ઇતિહાસમાં એક રસપ્રદ કથા છુપાયેલી છે. વર્ષો પહેલા એક ખેડૂત પોતાના બળદ સાથે બહાર ગામથી પરત ફરી રહ્યો હતો. એ સમયે અચાનક બળદો રસ્તામાં જ બેસી ગયા અને તે જ ક્ષણે એક નાની બાળકી પ્રગટ થઈ અને ખેડૂતને પોતાની સાથે લઈ જવા કહ્યું. ખેડૂતે બાળકીને પોતાની સાથે લીધી અને આશ્ચર્યજનક રીતે બળદો તરત જ ઊભા થઈ ગયા. જ્યારે તેઓ ઘુમા ગામ પાસે પહોંચ્યા ત્યારે જ તે બાળકીએ ખેડૂતને એક પથ્થર આપ્યો અને તેને સ્થાપિત કરવા કહ્યું. ત્યારથી આ પથ્થર સ્વરૂપે ખોડિયાર માતા અહીં બિરાજમાન છે અને સમય જતાં અહીં ભવ્ય મંદિરનું નિર્માણ થયું. આ મંદિરનો અત્યાર સુધી 3 વખત જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે, જે તેની મહત્તા અને ભક્તોની અતૂટ શ્રદ્ધા દર્શાવે છે. આવી જ અન્ય માહિતી માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય ખોડિયાર.